હેલો મિત્રો, જો આ આગુઆ આપણે હરગવો વાયો છે. હરગવામાં જો કે મિત્રો, હું છું દરીજા બાવસન, જય માં મોગલ ઓફિસર 48માં આપણું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે અમે આવી ગયા છીએ વાડીએ અને વાડીએ જો કે અમારે વરસાદ 2 દિવસથી વરસાદ આવ્યો હતો અને જો આ કપામાં કે ઘણા એમ કહેતા હતા કે આપણે ભાઈ ફાલ ને ફૂલ એમ ખરી જાય છે, પણ હજી સુધી અમારે એવું કોઈ વાંધો આવ્યો નથી. તો હું તમને જો આ કપા બતાડું અને આ 2 દિવસથી વરસાદ આવ્યો એટલે અને ગારો બહુ છે. તો જો હું તમે વિડીયોમાં બન્યા રહી ગયો, તમને હું બતાડું અમારો કપા કે ફાલ ફૂલ બધા એમ કહેતા હતા ખરી જાય છે, પણ હજી સુધી તો કે ખરીયો નથી. કદાચ જો તડકો આવે અને જો ખરી જાય તો એક અલગ વાત છે. તો ચાલો આપણે જોઈએ અમારો કપા. હજી તો જો કે ફાલ ને ફૂલું કે ખર્યું નથી અને કપા એકદમ જોરદાર છે કે ઓછામાં ઓછો આમાં કેટલો કપા થાય તો બહુ ખબર નહીં, પણ ફોક મણ તો થઈ જ જવાનો છે, એ તો પાકું જ છે. તો વધુ થાય તો ના નહીં. તો વિડીયોમાં બન્યા રહીજો. અને આ 2 દિવસથી વરસાદ આવતો હતો અને જો આ અમારો કપાસ છે અને ફૂલ ફાલને બહુ બહુ લાગી ગયું છે. અને આમાં દવા આપણે દવા જો કે છાંટવી પડશે કે જો દવા આમાં નહીં લગાડીએ તો પાછું આ તડકાના કારણે ફૂલ ફાલ ને એવું બધું ખરી જશે. અને વિડીયોમાં બન્યા રહી ગયો. અને તડકો એવો છે, પણ આજ વાદળા તો એટલા બધા ખાસ છે નહીં, પણ જો વરસાદ આવે તો વળી પાછું કેવરાવે. અને જો આપણે તો જો મિત્રો, આજે આપણે તલ વાઢવાનું ચાલુ કરી દીધું હતું. તો આ જેવો તેવો તડકો અને વરસાદ તો બહુ પડ્યો હતો અને તલ વાઢ્યા, પણ જો આમાં જો તલે બગડી ગયા છે અને આમાં ધોળા તલ છે, જો થોડાક મુખવાસ બને એવા જો રહી જાય તો રહી જાય, કારણ કે જો બીજી વાર વરસાદ આવે નહીં તો. વિડીયોમાં તમે બન્યા રહીજો અને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને જો આ અમારી ભેંસ છે અને વાછડી છે અને એક આ પાડી હતન છે, કારણ કે આ ભેંસ છે ને થોડીક બહુ અપલખણી છે અને દૂધ તે બહુ સારું કરે છે અને આના ફેટે બહુ સારા આવે, કારણ કે આનું દૂધ અમારી ડેરીએ જ આવે છે. 9-10 તો ફેટ તો આવે છે અને દૂધ એ સારું છે. તો જે કોઈને પેંડા ખાવો હોય કોઈ કોમેન્ટ કરજો, હું તમારે હાટું પેંડા બનાવી રાખીએ. અને આ અમારી હવેલી છે. જો અમારી હવેલી તમે જોવો, ખાટલો છે, પાણીની ગોળો ને એવું બધું અમે અહીંયા અહીંયા જ મેકવી. તો વિડીયોમાં બન્યા રહીજો.
હેલો મિત્રો, જો આગુ આપણે હરગવો વાયો છે. હરગવામાં જો કે હરગવાના ગયા ગયા વર્ષે બહુ ભાવ હતા, એટલે અમને એમ થયું કે આપણે કે જો આપણે બારે માસ હરગવો આપણે વાવવો છે, તો કે જો અમે હરગવો તો વાવી દીધો છે અને વરસાદના કારણે થોડોક ફૂટ્યો છે સારો. તો જો અત્યારે તમે હરગવો બતાડો અને જે કોઈને વાવવો હોય હરગવો તો મને કોમેન્ટ કરજો, કારણ કે હરગવાનું બી બહુ સારું છે અને બારે માસ થાય છે. અને આ જે રે આટલી રે એ કાળી શેવડી છે. તો કે પોર વર્ષે અમે ધોળી શેવડી વાવી હતી અને થોડીક આમ ખારી લાગતી હતી, ખાવામાં મીઠાશ નથી આવતી. તો વિડીયોમાં બન્યા રહી ગયો. અને આ હરગવો છે, હરગવાના ભાવ એ બહુ સારા હતા ગયા વર્ષે. હવે ઓણ ભાવ રહે કે ન રહે બહુ ખબર નહીં, પણ હજી જો કે આપણે હરગવાનું ટાણું થશે એટલે અને આને આવડો આવડો હરગવો છે તોય હરગવો તો આવી જશે. તો વિડીયોમાં બન્યા રહી ગયો.